જાજુ તો નહીં, પણ આપણે એટલું કહેવા માંગીશ કે જેમ બને એમ વહેલા તે પહેલાંના ધોરણે જો આ ક્લીન કરી નાખે તો ઓલમોસ્ટ આ રસ્તા ઉપર શું ખાવા પીવાની વસ્તુનું છે, તો એ હાઇજેનિક માટે થોડુંક વધારે અયોગ્ય કહેવાય, તો એ ફર્સ્ટ પ્રાયોરિટીથી ક્લીન કરી નાખે એવી માંગણી છે.
કસ્ટમર આવતા હોય છે બહારથી, તો તેમની શોપમાં પણ અંદર કલરવાળા પગ હોય છે, શું કે
હા, કસ્ટમર આવે તો માનો શોપ ચાલુ ખોલી બંધ, દરવાજો ચાલુ બંધ ચાલુ બંધ થતો હોય છે, તો એના લીધે જે હાઇજેનિકનો પ્રોબ્લેમ હોય છે, કારણ કે આઈસ્ક્રીમની દુકાન હોય તો આઈસ્ક્રીમમાં ઓપન બલ્ક હોય તો એમાં બધો કલર જવાની પૂરેપૂરી શક્યતા રહે છે, જેના લીધે કસ્ટમરને બહુ ડિસ્ટર્બન્સ થાય છે. તો ફર્સ્ટ પ્રાયોરિટી એવી છે કે જેમ બને વહેલા તે પહેલાંના ધોરણે બધું ક્લીન કરી નાખે, એ જ અમારી પહેલી પ્રાયોરિટી છે.
કોર્પોરેશનને શું અપીલ કરવા માંગો છો કે બે દિવસ બાદ લોકો અહીંયા ગયા?
કોર્પોરેશ કોર્પોરેશનને એટલી જ અપીલ છે કે જેમ બને એમ આપણે એવું માનવું છે, ભલે બીજી બીજી બધી જગ્યાએ પણ હશે એવું નથી, કારણ કે પૂરા RAJKOT માં ધૂળેટીનો બહુ સારી રીતે પ્રસંગ ઉજવાયેલો છે, તો એ લોકો પણ બીજી હશે, પણ આપણે એવું માનવું છે કે જે ખાવા પીવાનું પહેલો પ્રાયોરિટીનો છે તો એને પહેલી વહેલા પહેલાંના ધોરણે ક્લીન કરે એવી માંગ છે અમારી.
હા, પણ પેલા.